સર્વે સાધકોને જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક 20. ન જાયતે મ્રિયતે વા કદાચિન નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્યઃ શાશ્વતોऽયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ પણ નથી, તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવાન થતો હોય એમ પણ નથી, કારણ કે તે અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. શરીરના હણવા છતાં પણ તે હણાતો નથી. અહીં શ્રી સ્વામી રામસુખદાસજી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે કે શરીરમાં છ વિકારો હોય છે: જન્મવું, અસ્તિત્વ દેખાવું, બદલાવું, વધવું, ઘટવું અને નષ્ટ થવું. આ શરીરી એટલે કે આત્મા આ છ વિકારોથી રહિત છે. આ જ વાત ભગવાન આ શ્લોકમાં બતાવી રહ્યા છે. ન જાયતે મ્રિયતે વા કદાચિન. જેવી રીતે શરીર ઉત્પન્ન થાય છે તેવી રીતે આ શરીરી કદી પણ કોઈ પણ સમયે ઉત્પન્ન થતો નથી. તે સદાય, એટલે કે આત્મા સદાય જેવો છે એવો ને એવો જ રહે છે. અહીં કહ્યું છે કે અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, એટલે કે બદલાતો નથી. શાશ્વત એટલે કે એ વધતો નથી. કોણ? આત્મા શરીરી. પુરાણ એટલે કે એ ક્ષીણ થતો નથી. નિત્યશ, એ મરતો નથી. એવો આ આત્મા છે, અજર અમર. અધ્યાય 15ના સાતમા શ્લોકમાં ભગવાને કહ્યું છે, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ. એટલે કે શ્રી ભગવાન કહે છે કે આ દેહમાં રહેલો જીવાત્મા સનાતન મારો જ અંશ છે. જે રીતે વિભાગ વિનાનું રહેલું હોવા છતાંય મહાકાશ ઘડાઓમાં જાણે જુદું જુદું હોય એમ જણાય છે, એવી જ રીતે સર્વભૂતોમાં એકાત્મ ભાવે રહેલો હોવા છતાં પણ પરમાત્મા ભિન્ન ભિન્ન હોય એમ જણાઈ આવે છે. માટે જ દેહમાં રહેલા જીવાત્માને ભગવાને પોતાનો સનાતન અંશ કહ્યો છે. શરીરમાં બધા વિકારોમાં જન્મવું ને મરવું, આ બે વિકારો જ મુખ્ય છે.
એ વિકારો શરીરી એટલે કે આત્મા, જીવાત્મા એને હોતો નથી. અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ. આ અવિનાશી નિત્ય તત્વ પેદા થઈને ફરી હોવાવાળું નથી, અર્થાત સ્વતઃ સિદ્ધ નિર્વિકાર છે. જેવી રીતે બાળક જન્મે છે તો એના જન્મ પહેલાં આપણે કહી નથી શકતા કે બાળક અસ્તિત્વમાં છે. બાળકનું અસ્તિત્વ એના જન્મ થયા પછી જ છે, કારણ કે અસ્તિત્વના આદિ અને અંત હોય છે. પરંતુ નિત્ય તત્વ, શાશ્વત તત્વ, તેનું અસ્તિત્વ સ્વતઃ સિદ્ધ અને નિર્વિકાર છે, કેમ કે આ અવિનાશી સત્તાનો એટલે કે આત્માનો આરંભ નથી અને અંત પણ થતો નથી. અજહ, આ શરીરનો કદી, શરીરીનો કદી જન્મ નથી થતો, અર્થાત એ જન્મરહિત કહેવાયો છે. નિત્યશ એટલે કે નિત્ય નિરંતર રહેવાવાળો છે, એનો વિનાશ કદી શક્ય નથી. જે નિરંતર રહેવાવાળી નથી, જેવી રીતે અડધી ઉંમર વીત્યા પછી શરીર ઘટવા લાગે છે, બળ ક્ષીણ થવા લાગે છે અને ઇન્દ્રિયોની શક્તિ ઓછી થવા લાગે છે, એ પ્રકારે શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરેનો તો વિનાશ થાય છે, પરંતુ શરીરીનો વિનાશ નથી થતો. અહીં બીજો શબ્દ છે શાશ્વત. આ નિત્ય તત્વ નિરંતર એકરૂપ અને એકરસ રહેવાવાળું છે. એમાં અવસ્થાનું પરિવર્તન થતું નથી, એટલે કે કદી બદલાતું નથી. એનામાં બદલાવાની યોગ્યતા જ નથી આત્મામાં. પછી આત્માને કહ્યું છે પુરાણ, એટલે કે આ અવિનાશી તત્વ અનાદિ છે. પુરાણ એટલે ઘણું બધું પ્રાચીન છે, કે એને કોઈએ જન્મ્યું હોય એવું કોઈ જોઈ નથી શકતું, જોયું જ નથી. ઉત્પન્ન થવાવાળી વસ્તુઓમાં પણ જોવામાં આવે છે કે વસ્તુ પુરાણી થઈ જાય છે, જૂની થઈ જાય છે ને, તો તે ફરીથી વધતી નથી, ઉલટાની નષ્ટ થઈ જાય છે. તો પછી આ તો ઉત્પન્ન થવાવાળું તત્વ છે જ નહીં, તેનામાં વૃદ્ધિરૂપી વિકાર કેવી રીતે હોઈ શકે?
અર્થ એનો એ છે કે વૃદ્ધિરૂપી વિકાર તો ઉત્પન્ન કે જે જન્મી હોય કે તેને બનાવવામાં આવી હોય તે વસ્તુમાં હોય છે, આ નિત્ય તત્વમાં નહીં. શરીરનો નાશ થવા છતાં પણ અવિનાશી શરીરનો નાશ નથી થતો. આ શરીર નષ્ટ થનારું છે. આ નષ્ટ થવાવાળા શરીરમાં જ વિકારો હોય છે. શરીરી એટલે કે આત્મામાં કોઈ પણ જાતના વિકારો હોતા નથી. આ પદોમાં ભગવાને શરીર અને શરીરીનું જેવું સ્પષ્ટ વર્ણન કર્યું છે, એવું સ્પષ્ટ વર્ણન ગીતાજીમાં બીજી કોઈ પણ જગ્યાએ કરવામાં આવ્યું નથી. અર્જુન યુદ્ધમાં કુટુંબીઓના મરવાની આશંકાથી શોક કરી રહ્યો હતો. એ શોકને દૂર કરવા માટે ભગવાન કહે છે કે આ શરીરના મરવા છતાં પણ આ શરીરી એટલે કે આત્માનું મરણ થતું નથી, એટલા માટે શોક કરવો યોગ્ય જ નથી. આ શ્લોક પરથી શ્રી ભગવાન આપણને જણાવી રહ્યા છે કે શરીર મરવાથી આપણું એટલે કે આત્માનું કંઈ જ બગડતું નથી. અત્યાર સુધી આપણે અનેક શરીરો ધારણ કરીને છોડી ચૂક્યા છીએ, પણ તેથી આપણી સત્તામાં શું ફરક પડ્યો, શું નુકસાન થયું? તો કશું જ નુકસાન આપણા આત્માને નથી થયું. હા, જેમ આપણે જૂના કપડાં બદલીએ છીએ તેમ શરીર બદલાય છે, પણ આત્મા તો એવો ને એવો જ રહે છે. શરીર છૂટી ગયા પછી પણ આપણે પોતે જેમના તેમ જ રહીશું. આજે અહીં આટલું. હવે આવતીકાલે આગળનો શ્લોક લઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે. જય શ્રી કૃષ્ણ.